જતીનભાઈ, તમને જે છે એ ગેસની ફરિયાદ હતી લાંબા સમયથી અને સાથે સાથે જે છે એ પાચન ડિસ્ટર્બ રહેતું, ક્યારેક ક્યારેક કોન્સ્ટિપેશન રહેતું અને મેઇન ફરિયાદ હતી તમારે થોડુંક શરીરનું વજન અને આળસની ફરિયાદ હતી, બરાબર છે?
હા,
કેટલા વર્ષથી આ ફરિયાદ હતી તમને?
એમ તો સાહેબ લગભગ 8-10 વર્ષથી ઉપર થઈ ગયા હતા ગેસની તકલીફને, અને વચમાં મેં ઘણા ડૉક્ટરને બી એક બે વાર દેખાડ્યું, લેકિન એ ટેમ્પરરી ઇલાજ થતું હતું એનું. પછી મેં ડિસાઇડ કર્યું કે તમારું જનરલ જાણકારી મળી પછી અહીંયા.
અને તમને જતીનભાઈ, તમને તકલીફ શું શું થતી એમ?
એમાં મેઇન કરીને વધારે ગેસ અને શરીરમાં ભારીપન લાગતું અને માથામાં દુખાવો થઈ જતો.
બરાબર
અને જ્યારે આપણે પંચકર્મ કર્યું એના પછીથી ઘણું સારું લાગે છે અને શરીર હલકું બી થઈ ગયું છે અને એ સ્ફૂર્તિ વધી ગઈ છે પહેલાં કરતાં.
બરાબર બરાબર. હવે જ્યારે જતીનભાઈ આપણે તમે અહીંયા સંજીવનીમાં આવ્યા, આપણે પંચકર્મ સારવાર કરી 7 દિવસ માટે અને સાથે સાથે 1.5 મહિનાની રેગ્યુલર મેડિસિન્સ થઈ આપણી, તમને ટકાવારીમાં પૂછી તો કેટલા ટકા ફેર લાગે?
લગભગ 70 થી 80% પર ફરક છે સાહેબ.
70થી 80% ફરક લાગે, બરાબર છે. હવે પહેલાં કરતાં ગેસ અને માથાનો દુખાવો, ગેસ ઉપર ચડવું, ભારેપણું બધું ઓછું થઈ ગયું, બરાબર છે.
બધું ઓછું થઈ ગયું છે.
અને અત્યારે જેમ પંચકર્મ સારવાર કરી એના પહેલાં તમને શરીરમાં જે ભારેપણું કે શરીરમાં જે આળસ જેવું લાગતું, સ્ફૂર્તિ ઓછી લાગતી, એ બધામાં હવે કેવું લાગે?
એનાથી કહું છું 70-80%નો ફરક છે. આજે સ્ફૂર્તિ છે તો આરામથી આપણે વોકિંગ બી કરી શકાય, ચક્કર બી મારી શકાય. નકર તો પહેલાં આળસ એટલી આવતી કે આપણે ચક્કર મારવામાં દિક્કત થતી, આજે હાથ પગ દુખતા. પછી હવે એના લીધે આજે ઘણું ફરક છે. તો હવે હું લગભગ 4 કિલોમીટર સુધી ચક્કર મારી શકું છું આરામથી.
બરાબર. અને પહેલાં તમે જે છે એ જો વોકિંગ કે એવું કરતા તો તમને હાથ પગમાં દુખાવો થઈ જતો કે એવું થતું?
હા, એ દુખાવો થતો, થાક લાગી જતો.
બરાબર, થાક લાગી જતો અને આમ આળસ રહેતી શરીરમાં.
હા.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. અને હાલચાલમાં એટલું સારું લાગે છે?
સરસ લાગે છે.
પહેલાં તમે કેટલું ચાલતા તો થાકી રહેતા કે કેટલું ચાલતા તો તમને?
એ 2થી 3 કિલોમીટરમાં થાકી જતા, આજે 4થી 5 કિલોમીટર આરામથી ચક્કર લાગી જાય છે.
અને પછી દુખાવો કે એવું કાંઈ નથી થતું અને શરીરમાં એકદમ સ્ફૂર્તિ રહે છે.
ના, કાંઈ બી નહીં, બિલકુલ નહીં. સ્ફૂર્તિ લાગે. જી.
પંચકર્મ સારવાર દરમિયાન લોકોના મગજમાં જતીનભાઈ એવું હોય કે ભાઈ તેનાથી થાક લાગી જશે કે પછી મને જે છે નબળાઈ આવી જશે, તમને અનુભવ કેવો રહ્યો?
મને તો પહેલા દિવસ જ જસ્ટ લાગ્યું, બાકી એના બાદ તો ઉલટું વધારે સારું લાગતું. જ્યારે પંચકર્મ કરાવીને જઈએ તો પૂરા દિવસ એવું સરસ લાગતું કે પૂછો નહીં. એ પહેલા દિવસ થોડું આપણે એમ લાગે કે કેમ કે પહેલી વાર કરાવતા હોઈએ ને એટલે.
અને સ્ફૂર્તિને બધું એકદમ સારું લાગતું?
એકદમ બરાબર છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમને જો ઓવરઓલ જે છે એ પંચકર્મને સ્ટાર દેવા હોય આપણા અહીંયાના, તો 5 સ્ટારમાંથી કેટલા સ્ટાર આપી શકો તમે?
હું 4.5.
4.5. ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
Thank you sir. <laughs>